આરતીમાં બધા યજમાનોએ ધોતી પહેરીને આવવાની. પૂછો શામજીભાઈને કે કોર્ટમાં જવું હોય કેસ લડવા તો કાળો કોટ પહેરવો પડે કે ના પહેરવો પડે? એમને એમ તમે દાખલ થવા દે? એક જગ્યાએ આની વાત છે, આમને આમ વકીલને ત્યાં મેં ગયેલા કર્મ કરાવવા, અને મેં કીધું ભાઈ ધોતી પહેર્યા વગર તો હવન નહીં થાય. તો એને મને પ્રશ્ન કર્યો. જો બહુ ભણેલા હોય ને પ્રશ્ન એ બહુ કરે પાછા, તમારા ઉપર ના લેતા, પણ વાત છે એમ. હા, હે એ કે મહારાજ કે ધોતીને ને પૂજાને શું લેવા દેવા? અરે એ કે પૂજા કરવી તો હાથથી કરવી છે. મેં તો સાચ સાચી. અરે કે ભગવાનનું નામ લેવું તો મોઢાથી લેવું છે. એ કે એ વાત સાચી. અરે ભગવાનનું નામ સાંભળવું હોય તો કાનથી સાંભળવું છે. કપડાને ને એ કે પૂજાને શું લેવા દેવા? મેં બરોબર છે. તમે શું કરો છો? એ કે હું વકીલ છું. કીધું વાહ, તો જ આમ છે લો. કેમ બંને શાસ્ત્રી કહેવાય ને? હા, વકીલને પણ શાસ્ત્રી કહેવાય. હા, ધારાશાસ્ત્રી. હા, મેં કહ્યું તમે કેસ લડો તો લખાણ શેનાથી કરો? તો કે કે હાથથી, બોલપેનથી. અચ્છા, દલીલ કરવાની થાય શેનાથી કરો? તો કે મોઢાથી. અચ્છા, અથવા જે સામે ક્લાયન્ટ હોય એનું સાંભળવું હોય તો ક્યાંથી સાંભળો? કે કાનથી. તો તમારે મેં તો કોર્ટની અંદર કેસ કરવા જાવો હોય લડવા માટે તો કાળો કોટ પહેરીને શા માટે જાઓ? ટી શર્ટ પહેરીને જાઓ તો ના ચાલે? મને કે ના ચાલે. એ કે મહારાજજી કે પ્રોટોકોલ છે. એ કે કેમ પ્રોટોકોલ એટલે? અરે ઉપર જજ બેઠો હોય, જજને ખબર પડે કે આ વકીલ છે, એ કે એનો પ્રોટોકોલ છે. એ કે મેં કહ્યું તારો નાનો એવો આટલો જજ, જો એને પ્રોટોકોલની જરૂર પડતી હોય તો મારા પરમાત્માને પ્રોટોકોલની જરૂર ના પડે? એટલે ધોતી પહેરીને તારે આવવાનું.